બધા દેશમાં મારે બહાર જવાનું થયું અને કાર્યક્રમો ઘણા બધા કર્યા, પણ અહીંયા જે તમે ખડખડાટ હસો છો ને એ એક કરોડ રૂપિયા મળ્યા હોય ને એટલો પુરસ્કાર મળ્યો એટલો આનંદ થાય. કારણ કે અંદરથી તમે જ્યારે હસો છો ને ત્યારે અંદરના દુઃખ ને બધું ભૂલી જાય, કારણ કે તમારા વિચારો પણ બધા ભૂલી જાય. હા, હમણાં આપણા સુરેન્દ્રનગરના બસ સ્ટેન્ડમાં એક માયજી બેઠેલા, થમ્સઅપનો બાટલો હવા લીટરીયો ભાઈ. આ બાટલો કામમાં બહુ આવે હો, થમ્સઅપનો બાટલો કામમાં બહુ આવે. તમે આમાંથી આમાં વડીલો બેઠા એમને ખબર કે વર્ષો પહેલા અમે બધા ગામડામાં કોઈ જાનમાં સગા સંબંધીના પ્રસંગમાં જઈએ ને તો એ ગામમાં પાછા આપણા હગા રહેતા હોય મથુરભાઈ, એટલે એ હામાં મળે આપણને, પછી આપણને તાણ કરે, હાલો હાલો ઘીરે ઘેર લઈ જાય ચાર પાંચ મહેમાનને. અને ઓલી બેન હોય ને એના ઘરના એ તૈયાર હોય, કારણ કે એને માંડવે જવું હોય ને એ તૈયાર થઈને આમ તાળું મારતા ને તા લઈને આવે, હાલ પાછી મહેમાન, એને એનો મગજ જાય કે ન જાય, કારણ કે એને માંડવે જવાનો આમ હરખ તો હોય કે ન હોય. આવીને પછી ધડનો ખાટલો આમ પાથરે, પછી ઉપર ગોદડું નાખે ને બે ત્રણ મોલ્લાવાળા ઓશિકા મૂકે, પછી કે ચા બનાય. કેવો મગજ જાય. પછી શું કરે ખબર, ચૂલામાં હાંઠ આમ ભાંગી નાખે, આમ દિવાળી મૂકે આમ, અને બરોબરનો ધુમાડો થાય ને પંખો પાંચ ઉપર મૂકીને લોટો લઈને દૂધ લેવા જાય. આ તમે બધાએ અનુભવ કર્યો છે. અડધી કલાક સુધી આપણે આંખમાં થાય, કારણ કે ઓલો ધુમાડો હોય આપણે નાઈ ન પડાય. અડધી કલાક પછી આવીને લોટાનો અંદર આમ પસાડે, ક્યાંય ગામમાં દૂધ મળતું નથી, મહેમાનને લઈને હાલ્યા આવે. પછી કે શરબત બનાય, શરબત, એ કે પેપ્સી લઈ આવો, રૂપિયાની ત્રણ, ઓલો પેપ્સી લાવવાની. પછી આપણી સામે એ બે પછી આમ બે પછી આમ તોડે, આમ તપેલામાં નાખે, પછી એના એ આસપાસ આમ. પછી આપણને એમ થાય કે આ શરબત પીવું ભાગી જવું હોય છે, પણ હવે એ ડખો નથી થતો. હવે આપણે ફોરવર્ડ આગળ વધ્યા. અમે તો મહેમાન મળે ને એટલે ઘેર ફોન કરી દે, બે પાસે ફોન તો હોય જ છે ને, એકચ્યુઅલી બધા પાસે ફોન હોય જ. હવે એ આખો દી સિરિયલો એમાં જુએ છે, રસોડા સામે આમ જોતા હોય, નિરૂપમા અનુપમા, એપિસોડ ન ચૂકી જાય એમ. ઈ જેવા પાત્રો સાડી પહેરે એવી જ સાડી પહેરે. એટલે બે ને હવે મોબાઈલમાં વાત કરે કે મહેમાન પાંચ છે, તો કે થમ્સઅપનો બાટલો સામે દુકાને લઈ લે, પાછા પ્લાસ્ટિકના ગ્લાસ ત્યાંથી જ લઈ લે, એટલે ઘેરના ગ્લાસ બગાડવા નહીં. મહેમાનને ખાટલો ઢારે, પંખો ચાલુ કરે અને બાઈ ફટાફટ ટ્રેમાં પાંચ ગ્લાસ લઈને મહેમાન આપે, મહેમાન રાજી અને પતિ પત્ની બે રાજી. એ ખાલી બાટલો પાછો કામમાં આવે, વાડીએ જતો હોય તો બાઇકમાં લઈ જવા થાય, પાણી પીવા થાય. એમ માજી ગામડાના અને બાટલો થમ્સઅપનો આમ ટાંકણું આમ ખોલે, આમ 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 ખોલે, આમ મોઢે આમ મૂકી દે. એમાં એક કોલેજિયન છોકરો આમ દફતર બફતર ટીંગાડ્યું ને આમ આમ ટગર ટગર જોઈએ.
વરી માજી આમ કરી આમ બાટલો લીધો, આમ ઢાંકણું મૂક્યું ને આમ પીધું ને પાછું મૂકી દીધું. બે પાંચ મિનિટ થયું ને એટલે ઓલા માજી, ઓલા છોકરો હતો કોલેજ, એનો મગજ ગયો. એ કે માજી ગામડાના છે, થમ્સઅપનો બાટલો લેતા લઈ લીધો છે, થમ્સઅપ પી નો કે, કારણ કે સ્ટ્રોંગ બહુ આવે, આંખમાંથી કાનમાં ધુમાડા નીકળે, માથાના વાળ ઊંચા થઈ જાય કે. વરી માજી આમ ઢાંકણું મૂકીને આમ કરી ઓઠે અડાડીને મૂકી દીધું. પછી ઓલાનો મગજ ગયો માજી ભાઈ અને બાટલો ફટનારાનો આંચકી લીધો અને આમ ગટ ગટ ગટ. એ માજી આમ પીવાય, આમ થમ્સઅપ પીવાનો વેંત ન હોય તો ન લેતા હોય તો. અને પછી માજીએ ખુલાસો કર્યો કે બટા હું શું ગામડાની, મારે ઓલી બજર શીકણી દેવાનું બંધારણ છે, શીકણી દીધી હતી, શીકણી દીધા પછી થૂંકવું પડે. આજુબાજુ માણસો બેઠા હતા, મારી પાસે ખાલી બાટલો હતો, હું અંદર થૂકતી હતી ને તે ઝપટ કરી લીધી. કે પેલા પાકું કરું પછી આગળ વધું, નકર તકલીફ થાય. હા, આપણા ભક્તિનગર સર્કલે બે દાંતના ડોક્ટર બેઠા બેઠા વાતો કરતા હતા. અમે બધા કલાકારો મળ્યા હોય ને તો કયું હમણાં ગીત નવું આવ્યું છે એની થોડી વાતો કરવી, સાઉન્ડવાળા મળ્યા હોય તો ભાઈ અત્યારે કઈ સિસ્ટમ ચાલે છે એની વાત કરે, આ કેમેરાવાળા આવ્યા હોય તો એ અત્યારે કઈ નવું વર્ઝન છે કેમેરામાં એની વાતો કરે, દાદા નહીં મળ્યા હોય તો રાજકારણની વાતો કરે, તમે બધા મળ્યા હોય તો ક્યારે એક્ઝામ છે, આ વેકેશન ક્યારે પડે, મમ્મી પપ્પા શું કરે, બધી વાતો કરો. બે દાંતના ડોક્ટરને બે વાતો કરતા, એ કે મારી આજ પચીસ વર્ષની ડોક્ટરીમાં આજ જે દર્દી આવ્યો ને એવો દર્દી ન થયો. એટલે બીજો ડોક્ટર કે કયો, એ કે એને આવીને કીધું કે ડાયટ કાઢવી છે. બે દાંતના ડોક્ટર હતા. પછી કે મેં કીધું દોઢસો રૂપિયા થાય. એ કે હોતા હશે. અરે કે પેટામાં ઇન્જેક્શન મારવાનું, પછી પોતું મૂકવાનું, પછી પકડતે ખેંચવાનું, એટલે દોઢસો જ થાય. એ કે તમારે સાહેબ પોતું નથી મૂકવાનું, પેટામાં ઇન્જેક્શન નથી મારવાનું, ડાયરેક્ટ ખેંચો, અમે ભાવ કહો. એ કે પણ તેને પીડા થાય કે જે થાય મને થાય, તમે તમારા ભાવ કહો. એ કે તો પચાસ રૂપિયા. કે સાહેબ પચાસના કાકા ઝડપ કરો. સાહેબ કે હું ખાર ખાઈ ગયેલો, અંદર ગયો હુઈ જા કે હું તો ફાડ મોઢું મોઢું ફાડ્યું ને પકડતી ધડ ડાયટ ખેંચી લીધી, દાંત કાઢવા માંડ્યા, ડાયટ નીકળી જઈ કે. સાહેબ કે મને મોજના તોરા છૂટે, વાહ મરદ, વાહ મરદના ફાડિયા, મારી પચીસ વર્ષની ડોક્ટરીમાં આવો કોઈ મરદ દર્દી નથી પાડ્યો. આલે પચા પાસા જા, બાર જણ નાસ્તો કરી લેજે. એટલે બીજો ડોક્ટર કયો કેવો ઓલો કાળો ઊંચો હતો એ હતો. એ કે તમને કેમ ખબર? એ કે મારા દવાખાને આવ્યો હતો, મેં એને પેટામાં ઇન્જેક્શન માર્યું, પોતું મૂકીને કીધું દસ મિનિટ બહાર બેહો, વારો આવશે એટલે બોલાવીશ.
હવે આને કોઈ દી મોંઘવારી નડે? અમુક અમુકને મોંઘવારી કોઈ નડતી જ નથી. બોલો. હા, અમારા ગામડામાં, આપણા ગામડાની દુકાન હોય ને ત્યાં બધી વસ્તુ હોય, જનરલ સ્ટોર જ ગણવાનો. જો અહીંયા બધી વસ્તુ મળે, ગોદડાના ગોદડું બનાવે તો એને દોરાય મળે, પેપ્સી મળે, થમ્સઅપ મળે, હાબુ મળે. એમાં આપણા ગામડાને એક ભાઈ આમ લાજ કાઢી લે ને પછી જીયા હા છે, એ કે દુકાનદારને કે એક કામ કરો ને, તમારા ભાઈને હાબુ આપો ને. એ કે શું કીધું? કે તમારા ભાઈનો હાબુ આપો ને. એ કે લક્ષ હોય, લીરીલ હોય, લાઈફ બોય હોય, આ બધાના આપણે છે હાબુ, આ તમારા ભાઈનો હાબુ એ વળી હું? બાજુમાં બેઠો હતો ને એ કે આ બેનને તમે નથી ઓળખતા? કે ના. એ કે નાથાને ઓળખો છો? કે હા. કે નાથાનો ભાઈ ખોડો? કે હા, એ ખોડાને ઓળખું છું. એ કે બસ આ ખોડાના ઘરના છે ને ખોડાને માથામાં ખોડો થયો છે એટલે ખોડાને હાબુ આપો. બોલો, આપણા તો સંસ્કૃતિ કેવી, નામે ન લે પતિનું, તમારે અમારે ઈ એમ કે શબ્દ કેવો, ઈ એટલે ઈશ્વર જેવા. નહીતર એ કકામાં ઘણા બધા શબ્દ ઢ લીધો તો શું વાંધો હતો? તો કે તમારે ઢ આજ તો પ્રોગ્રામ કરવા ગયા છે. ભાષાને ડખા થાય હો, કારણ કે બાર ગવે બોલી બદલે તરુવર બદલે શાખા, ગઢપણમાં કેસ બદલે પણ લખણનો બદલે લાખા. બાર બાર ગવે ભાષા બદલાતી જાય. આ બહેનો હિન્દી બોલે ને તમે કોકની સાંભળજો, ક્યાં બોલે ખબર? પાણીપુરી વાળાને લારી, એ ભૈયા અચ્છી પૂરી લેના, બડી બડી પૂરી લેના, કાણાવારી મત લેના, પછી એ પાણી ખાટા ખાટા અહીં નીકળતા હે, કોણી સુધી રેગડા આવતા હે અને શેણા બહાર નીકળી જતા હે. એટલે કેવી ઉપાડ કરે તમે જુઓ. આપણો અહીંયા સુરેન્દ્રનગરમાં હમણાં એક લોકલ ટ્રક વાળો હતો ને, એ બરોબર બહુચર પાસેથી નીકળ્યો ને તો ઓચિંતાની બ્રેક મારી, ઓચિંતાની બ્રેક મારીને પાછળ સરદારજીનું ડાળું સીધું દીધું. સરદારજી ટોમી લઈને ઉતરો, અપને આપકે મન में સમજતે ક્યાં હે, રાસ્તે કે બીચ ગड्डी ખડી કર દેતે. હું રાજુભાઈ બે બેઠા, મેં રાજુભાઈ મારશે, મન કે ભલે મારે વાંક એનો છે. મેં કીધું પણ આપણા ગામનો તો ખરો. અમે બે એને બચાવવા ગયા, એ પેલા એને હિન્દીમાં ઉપાડ કર્યો આપણા ગામનો. મન કહે અમારે બાત સાંભળના કે નહીં સાંભળના હે, આમાં અમારા તમારા કોઈ કા વાંક નહીં હે. હમ હાલે જાતા તેમાં આડા કૂતરા ઉતરા, આડા કૂતરા ઉતરા, તો હમકો બ્રેક મારના પડા, हमको ब्रेक मारना पड़ा, तुमको पीछे दे दिया, बाकी कजिया का मूड काला है, तुमको लोई नहीं करता है, हमको लोई नहीं करता है। પછી कहता है काठियावाड़ी बांधता है। बोलो सरदार जी के साला क्या बकता है मालूम नहीं, એમ કહીને વહી ગયો. બોલો, અદ્ભુત ભાષા છે. હા.